વૃંદાવન, મથુરા અને ગોકુલમાં તમે જોયું હશે કે દર બે મિનિટે પડદો પાડી દેવાની પ્રથા છે, પણ તેવું કેમ? ચારસો વર્ષ પહેલાં વૃંદાવનમાં આવેલા બાકે બિહારી મંદિરમાં પડદો પાડવાની પ્રથા ન હતી. તે સમયે એક સ્ત્રી નિયમિતપણે બાકે બિહારીના દર્શન કરવા માટે આવતી અને સંતાન પ્રાપ્તિ માટે તે આજીજી કરતી. તે સમયે તે મૂર્તિ સામે બેસીને મૂર્તિને નિહાળવા લાગતી. તે સાંજ સવાર મૂર્તિને બસ જોયા કરતી. એકવાર શું થયું કે મહિલા સાંજના સમયે જ્યારે ઘરે જતી હતી ત્યારે મંદિરની બહાર એક સાવલા રંગનું બાળક તેમને મળે છે અને મૈયા કહીને બોલાવે છે. સ્ત્રી ઘણી ખુશ થઈ જાય છે. તેમને લાગે છે કે ભગવાન સાક્ષાત તેમનું બાળક બનીને આવ્યા છે અને તે દિવસે ખરેખર ભગવાન બાકે બિહારી તેમનું બાળક બનીને માતાના જોડે જ ચાલ્યા જાય છે. બીજા દિવસે મંદિરના પૂજારી જ્યારે મંદિરના દરવાજા ખોલે છે ત્યારે તેમને ભગવાન નથી મળતા. તે સમજી જાય છે કે જે સ્ત્રી આવી હતી તે ભગવાનને સાથે લઈ ગઈ. તે સ્ત્રીનું ઘર શોધતા શોધતા પૂજારી તેના ઘરે પહોંચે છે અને ભગવાનને પરત મંદિરમાં લઈ આવે છે. ત્યારથી લઈને આજ સુધી મંદિરમાં દર બે બે મિનિટે પડદો પાડવામાં આવે છે, કેમ કે તે લોકોને લાગે છે કે કોઈક એવો ભક્ત આવી જશે અને ભગવાનને નિહાળતા નિહાળતા ભગવાનને સાથે લઈ જશે.